સો તમને હવે દરરોજ બે ફેસબુક Live જોવા મળશે. એક મળશે તમને લગભગ સાત વાગ્યાની આસપાસ અને બીજું મળશે તમને સાડા સાતથી આઠ વાગ્યાની આસપાસ. સો હવે અત્યારે જે સમય છે એ સંકુલના ભોજનનો છે. સો અત્યારે તમને ભોજનના દ્રશ્યો બતાવીએ અને ખાસ પહેલાં તો ભોજનના દાતાનો આભાર માની લઈએ, કારણ કે સો થોડો નેટવર્ક ઇશ્યુઝ છે પણ વાંધો નહીં આવે, લગભગ સેટ થઈ જશે. સો અત્યારે ખાસ ફેસબુક લાઈવના માધ્યમથી આપણા સંકુલના બાળકોનું રાત્રિનું ભોજન તમને બધાને બતાવી રહ્યા છે. સો ધીરે ધીરે મિત્રો જે જોડાય એમને કહીશું કે વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરે અને જેટલા વધુ લોકો સુધી પહોંચાડશો એટલી વધુ વાતચીત આપણી લોકો સુધી પહોંચશે. સો હમણાં થોડી વાર પહેલાં તમે દ્રશ્યો જોયા હતા એ વૃદ્ધાશ્રમના હતા અને અત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ સંકુલના છે. સો સંકુલના બાળકોનું ફેસબુક Live ભોજન શરૂ થઈ રહ્યું છે. સો વધુમાં વધુ શેર કરજો અને આજે આપણી પાસે ભોજનના દાતા અવેલેબલ છે. સો દાતા છે આજે કેનેડા અને ખાસ પ્રીત નો બર્થડે છે. સો પ્રીત પ્રજાપતિ, પ્રીત ધીરજભાઈ પ્રજાપતિનો બર્થડે છે, તો એના પપ્પા ધીરજભાઈ અને એના મમ્મી વર્ષાબેન તરફથી સંકુલના બાળકોને સરસ મજાનું ભોજનમાં સહકાર પ્રાપ્ત થયો છે. સો એમનો આભાર માનીએ છીએ કે ભલે અત્યારે કેનેડા છે પણ કેનેડાથી પણ આપણને યોગદાન આપી રહ્યા છે, સહકાર આપી રહ્યા છે સંકુલના બાળકો માટે. સો thank you. અને ખૂબ મોટી લાઈન છે, ખૂબ મોટી સંખ્યા છે. સો શેર કરતા રહીયો અને આશા રાખીએ છીએ કે તમારી જેટલા બી લોકો જોડાઈ રહ્યા છે એ ચોક્કસથી વિડીયોને શેર કરવાના છે. સો મેનુ બતાવી દઈએ તમને. મેનુમાં આજે સરસ મજાની ખીર છે અને ચોકલેટી ખીર છે, યુનિક ખીર બનાવવામાં આવી છે અને સાથે જ સરસ મજાની રોટી છે. અને સબ્જીની વાત કરવામાં આવે તો આજે પંજાબી સબ્જી છે, પનીરની સબ્જી, પનીર દો પ્યાજાની સબ્જી છે અને સાથે જ છે આજે સરસ મજાનો મગ પુલાવ. તો મગ પુલાવ, પનીરની સબ્જી, રોટી અને ખીર. સો આજનું જે મેનુ છે એ બહુ જ જોરદાર છે. આજે બપોરે બી સરસ મજાનું મેનુ હતું. સો thank you ભોજનના દાતા. અને ચોક્કસથી આપણે વાત કરી લઈશું આજના જે તમામ દાતાઓ છે એ તમામનો આભાર માનીએ છીએ. હમણાં થોડી વાર પહેલા તમે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમની અંદર તમે લાઈવ જોયું હશે અને જ્યાં આગળ તમે તમે વૃદ્ધાશ્રમની અંદર ભોજનના લાઈવના આપણે વાત કરીએ તો સ્વ પરસોત્તમભાઈ પટેલ અને લીલાબેન પટેલની યાદમાં એમના પૌત્ર તરફથી અમેરિકાથી સાથનું ભોજન આપણને પ્રાપ્ત થયું. સાથે જ વડોદરા જિલ્લાના સાવલી ગામથી દિલીપકુમાર ખુશાલભાઈ પટેલ તરફથી આજનું ભોજન આપણને વૃદ્ધાશ્રમની અંદર પ્રાપ્ત થયું. અને સંકુલની વાત કરવામાં આવે તો સંકુલની અંદર આજનું જે સાંજનું ભોજન છે એ પ્રીતભાઈ ધીરજભાઈ પ્રજાપતિના બર્થડે નિમિત્તે એમના પપ્પા ધીરજભાઈ અને એમની મમ્મી વર્ષાબેન પ્રજાપતિ તરફથી આજનું ભોજન આપણને પ્રાપ્ત થયું છે. સો thank you, ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને પ્રીતને જન્મદિવસની બહુ બધી શુભકામના આપીએ છીએ. સો thank you પ્રીત બેટા, જન્મદિવસની બહુ બધી શુભેચ્છાઓ. હોપફુલી તમે અત્યારે કેનેડા છો અને સરસ મજાની જિંદગી જીવી રહ્યા છો અને અમે આશા રાખીએ છીએ કે તમારું આયુષ્ય ખૂબ દીર્ઘાયુ રહે અને તમારો આખો પરિવાર ખૂબ ખુશ રહે, હંમેશા હેપી રહે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમારા સંકુલના તમામ બાળકો વતી બહુ બધી શુભેચ્છા અને બહુ બધી શુભકામના આપીએ છીએ. Thank you so much Dhirajbhai અને thank you so much વર્ષાબેન અને પ્રીતને બહુ બધી શુભેચ્છાઓ. સો આ બધા જ દાતાઓનો આજે આભાર માનીએ છીએ કે આજે આપણી પાસે દરેક સંસ્થા માટે દાતાઓ છે, વૃદ્ધાશ્રમ માટે દાતા છે, સંકુલ માટે દાતા છે. સો Thank you. આજનો દિવસ લગભગ આપણો પ્રોપર છે કે આપણે યોગદાન માગવાની આજે જરૂર નથી પડી રહી. સો તમે પણ જો સંકુલના બાળકોને ભોજન આપવા માંગતા હોય તો સાદા ભોજન માટે માત્ર પંદર હજારનો ખર્ચ છે અને મિષ્ટાન ભોજન માટે પચીસ હજારનો ખર્ચ છે અને સવારના બ્રેકફાસ્ટ માટે દસ હજાર જેટલો ખર્ચ છે. અને વૃદ્ધાશ્રમની વાત કરવામાં આવે તો ત્યાં તમે જો નાસ્તો આપવા માંગો છો તો માત્ર એકવીસો રૂપિયા ખર્ચ છે અને ભોજનની વાત કરવામાં આવે તો મિષ્ટાન ભોજન માત્ર દસ હજાર છે અને સાદું ભોજન સાત હજાર છે. સો આખા દિવસનો જો તમે બધે સંસારની અંદર આપવા માંગતા હોય તો એકાવન હજાર જેટલો ખર્ચ છે. સો તમને જે અનુકૂળ લાગે, તમને જે ઈચ્છા થાય એ મુજબ તમે ચોક્કસથી સહકાર આપી શકો છો. સો thank you, ખૂબ ખૂબ આભાર. અને તમે જોઈ રહ્યા છો અત્યારે ગુજરાતના ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામથી સંકુલ પરિવારના બાળકોનું ભોજન. તમારી આસપાસ એવું કોઈ જરૂરિયાતમંદ બાળક દેખાય તો ચોક્કસથી એને મોકલી આપો આ જગ્યા પર, જ્યાં તમામ જાતિ, તમામ સમાજ, તમામ ધર્મ અને કોઈ પણ બાબતની લેવા દેવા છે નહીં. ફક્ત જરૂરિયાતમંદ બાળક હશે તો એને એડમિશન આંખો મીચીને આપી દેવામાં આવશે. ધોરણ એકથી લઈને કોલેજ સુધીના બાળકો આપણી પાસે અભ્યાસ અભ્યાસ કરે છે અને ગુજરાતના દરેક જિલ્લાના છે. સો આપણે વટથી કહી શકીએ અને આ બધું આનંદથી કહી શકીએ because of તમારા બધાના સાથ સહકારને લીધે કે સમગ્ર ગુજરાતના દરેક જિલ્લાના બાળકો આપણી પાસે અભ્યાસ કરે છે અને ગુજરાતનું સૌથી મોટું સંખ્યાની દ્રષ્ટિમાં અનાથ બાળકોનું ઘર આપણું સંકુલ બની ચૂક્યું છે. અને આવતા વર્ષની અંદર આપણે આખા ઇન્ડિયાના નંબર વન બનવાના છીએ because of લગભગ આવતા વર્ષે આપણું જે સૌથી મોટું ભારતનું સૌથી મોટું અનાથ બાળકોનું ઘર સંકુલ ટુ એ પણ ચાલુ થવાનું છે, જ્યાં બે હજાર બાળકો રહી શકે એવી વ્યવસ્થા બનવાની છે. તો ખૂબ ખૂબ આભાર. આ બધું જ શક્ય ત્યારે બન્યું છે ત્યારે જ્યારે તમે બધા એમને ખૂબ મદદ કરી છે, ખૂબ પ્રેમ આપ્યો છે. સો શેર કરતા રહો અને ઘણી બધી તમે અપડેટ્સ જોઈ રહ્યા છો. અને આજનું તમે મેનુ તમને ડીશમાં બતાવી દઈએ. સો મેનુ તમે સરસ મજાની ખીર છે, સાથે જ મગ પુલાવ છે, પનીર દો પ્યાજન સબ્જી છે, રોટી છે. સોનિયા, સોનિયા, સોનિયા થઈ ગઈ છે. ભાવનગર. ઓ નીલમ અમારી એ બેઠે છે. હું ક્યારનો નીલમને શોધી રહ્યો હતો. અરે નીલમ, તમે તમે કોમેન્ટ મારતા હતા કે નીલમ ક્યાં છે, નીલમને બતાવો. તો અરે નીલમ, જો નીલમની સ્માઇલ જો, એક કરોડ રૂપિયાની છે. વાહ વાહ. નીલમ આ બાજુ. હા, કમ્પ્લીટ. આ છે ઋતુ, આ છે બોડી. હા હા. સો વિધિ કા વિધાન એપિસોડ આવતીકાલે રિલીઝ થવાનો છે. આજે જેનું રેકોર્ડિંગ કરવામાં આવ્યું છે. સો દરેક અમારા સમર્થક મિત્રોને જણાવી દઈએ કે આવતીકાલે તમને સવારે લગભગ દસ વાગે વિધિ કા વિધાન એપિસોડ તમને મળવાનો છે. સો એના માટે તૈયાર રહેજો. આપણા યુટ્યુબ ચેનલ, આપણા ઇન્સ્ટા અને ફેસબુક પર તમને આ એપિસોડ જોવા મળવાનો છે. ખૂબ જ સરસ બનાવ્યો છે એપિસોડ અને આવતીકાલે એને રિલીઝ કરવાના છે, તો એ ચોક્કસથી તમે નિહાળજો.
સો કિટ્ટુ વંદે માતરમ એવું કહેતી હતી કે મને લાઈવ કરવા માટે આપજો. સો કિટ્ટુને આપણે આપીએ. એકદમ સ્ટ્રેટ રાખો. હા, બસ, હા, ઓકે. અહીં આગળ અહીં આગળ આવી ગઈએ. ઓકે.
સો નમસ્કાર મિત્રો, મારું નામ છે કિટ્ટુ.
હા,
સો નમસ્કાર મિત્રો, મારું નામ છે કિટ્ટુ વંદે માતરમ. શિક્ષણ ન્યૂઝ કલ્યાણમાં આપ સંકુલમાં આપનું સ્વાગત છે. તો રાત્રિનો ભોજનનો સમય થઈ ગયો છે, તો પછી આપણે ભોજન બતાડી દે અને બધા જોડે વાત કરીએ. તો દાતા દાતા વિશે વાત કરવા જઈએ તો આજના દાતા દાતા વિશે કઈ વાત કરીએ. સો આજ શું છે જમવામાં મીનાક્ષી? મગ, આ મગ પુલાવ છે. આ શું છે જમવા આજે?
સો લગભગ અઢીસો થી વધારે જોડાઈ ચૂક્યા છે મિત્રો. સો એમનું સ્વાગત છે અને જેટલા બી મિત્રો જોડાઈ રહ્યા છે, પ્લીઝ વિડીયોને ખૂબ શેર કરજો, જેથી કરીને તમારો શેર કરેલો વિડીયો કોઈ એવા લોકો સુધી પહોંચે જે એમને મદદ કરે. સો તમે મેનુ તો જોઈ રહ્યા છો. સો શેર કરજો અને તમારા ગ્રુપની અંદર તમારા એવા મિત્રો સુધી પહોંચાડજો જે કદાચ ભારત બહાર બી રહેતા હોય, તો એ પણ અમને મદદ કરી શકે છે. સો thank you, ખૂબ ખૂબ આભાર. અને આજના ભોજનના દાતા કેનેડાથી ધીરજભાઈ અને વર્ષાબેન, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે સરસ મજાનું યોગદાન અમને આપ્યું છે. અને સાથે જ બીજા તમામ યોગદાન આપનાર તમામ મિત્રોનો આભાર માનીએ છીએ, જેમને જેમને આજે આપની પાસે આજે આપણને યોગદાન આપ્યા છે. એવા ખાસ સ્વ પરસોત્તમભાઈ પટેલ અને લીલાબેન પટેલની યાદમાં એમના પૌત્ર તરફ અમેરિકાથી આપણને યોગદાન પ્રાપ્ત થયું છે. વડોદરાથી જિલ્લાના સાવલી ગામથી દિલીપ કુમાર ખોસાલભાઈ પટેલ, એમને પણ આપણને યોગદાન આપ્યું છે. સો તમામ જે યોગદાન આપનારનો અમે બહુ આભાર માનીએ છીએ. Thank you so much, ખૂબ ખૂબ આભાર. અને મળશું આવતીકાલના સરસ મજાના પ્રોગ્રામની અંદર. અને ખાસ વિધિ કા વિધાનનો એપિસોડ એક સરસ મજાનો આવતીકાલે આવવાનો છે સવારે નવથી દસમાં, તો આપ ચોક્કસથી નિહાળજો. ત્યાં સુધી મને આપશો રજા. તમામને મારી શુભરાત્રી, ગુડ નાઇટ.